સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે અને કારિયાણીમાં રામદાસ વૈદ્યને મહારાજે કહ્યું છે બીક બહુ જણાય છે. ત્યારે તેણે કહ્યું જે હા મહારાજ. તે ઉપર વાર્તા કરી છે, પરમેશ્વર તો સર્વેના અંતર્યામી છે અને સર્વના નાડી પ્રાણ એમના હાથમાં છે, એમ કહીને ચકલાને સમાધિ કરાવી દેખાડી.
આગળમાં વાત આવી હતી ને, આગલી વાતમાં જીવને પ્રાપ્ત પદાર્થમાં જેવી પ્રતીતિ થાય છે એવી અધ્યાત્મ માર્ગમાં નથી થતી, આપ્તમાં નથી થતી. પ્રાપ્તમાં પ્રતીતિ હોય એટલે આપ્તમાં ન હોય. આપ્ત પુરુષો કે મહારાજ કે શાસ્ત્રો એના વચનમાં એટલી પ્રતીતિ આવતી નથી જેટલી પ્રાપ્તમાં થાય. માણસના હાથમાં કાંઈક આવી જાય, પૈસો હાથમાં આવી જાય તો પૈસાને એને એમ થાય કે આપણે નિર્ભય થઈ ગયા, આપણે હવે કાંઈ બીક નથી. સત્તા હાથમાં આવી ગઈ હોય, પૈસો જે કાંઈ સુખ સગવડતા હાથમાં આવી ગઈ હોય તો એ નિર્ભય થાય, એટલે એને કહેવાય પ્રાપ્ત પદાર્થ. એવું આપ્તમાં ન થાય. આપ્તમાં વિશ્વાસ રાખવાનો હોય કે મહારાજ એમ કે તમારો મોક્ષ થાય, હું તમને અંતકાળે તેડવા આવે, તો આને મનમાં ડાઉટ રહે કે હવે આપણે એવા નથી તો તેડવા ક્યાંથી આવે, એવું બધું થઈ રાખે, મુશ્કેલી થઈ રાખે, ડાઉટ થઈ રાખે. તો પ્રાપ્ત પદાર્થો મોટા કે આપ્ત પુરુષો મોટા? કોણ મોટું?
આપ તો જ મોટા.
આપ્ત પુરુષો મોટા છે, એનાથી થાય છે આખું બ્રહ્માંડ હાલે છે. મહારાજ હોય તો અમે જો કે સમાધિ કરાવી એક ચેકલાને, નાડી પ્રાણ એના હાથમાં છે, બતાવતા નથી ક્યાં કોને હું દેવું ને ક્યાં કોની પાસેથી હું લઈ લેવું એ એના હાથમાં છે. પણ એવો વિશ્વાસ એને આવતો નથી. એને જ નકર એમાં વિશ્વાસ આવે એને જ આસ્તિકતા કહેવાય. આસ્તિકતાનો અર્થ કે આપણે જેવું કામ કરીએ છીએ એનું ફળ છે એ અવશ્ય મળે છે.
અને આ પુરુષો એને જો રાજી કરી તો એ ફળમાં ફેરફાર કરી શકે છે. મહારાજ બધું કરી શકે, પણ એવો વિશ્વાસ મહારાજ મનુષ્ય કૃતિ હોય એવાના, આમ કે ઠાકોરજી મંદિરમાં મૂર્તિ રૂપે હોય તો એમાં આપણને એટલો બધો થોડો વિશ્વાસ આવે કે આ બધું એમ જેવો પ્રાપ્તમાં આવે એવો આપ્તમાં નો આવે.
તો પોતે ધામમાં જાય એવો ન હોય અને એને ડાઉટ રહે તો એ તો બરાબર જ કહેવાય.
બરાબર તો છે, પણ એનો વિશ્વાસ નથી ભગવાનમાં. વિશ્વાસ હોય જો ભગવાનનો તો એ બધી વ્યવસ્થા મળે કરવા. ધામમાં જવાનો એવો ન હોય એવો રે નહીં, ધામમાં જાય એવો થઈ જાય. મહારાજનો વિશ્વાસ હોય તો ખાલી એટલું જ થોડો વિશ્વાસ હોય એમ, એ કે એમ કરવામાં હોતે વિશ્વાસ તો હોય ને. તો તમને કેમ લાગે છે ધામમાં જઈ માણસ પોતાના વ્યક્તિના બળે જાય છે કે ભગવાનના બળે જાય?
જાય તો ભગવાનના બળે જ, પણ એમ કે ભગવાનની આજ્ઞા પ્રમાણે રહેતો હોય ને એને એમ થાય ને તો, હા,
હા, આજ્ઞા પ્રમાણે રહેતો હોય તો જ એને વિશ્વાસ આવે, નહીં તો આવે નહીં.
એટલે
ગમે એમ કરે તોય ન આવે,
આજ્ઞા પ્રમાણે ન રહેતો હોય ને એને વિશ્વાસ ન આવે તો એ એમ કે આપમાં વિશ્વાસ ન આવે એમ ન કહેવાય ને.
એમ જ કહેવાય. અધમ ઉદાહરણ ને પતિત પાવનનો અર્થ શું થાય? એ તો ભગવાન અધમ ઉદાહરણ છે કે નહીં? અધમ ઉદાહરણ ને પતિત પાવનનો અર્થ શું થાય?
કે પોતે પાપી હોય તો ભગવાન ઉદ્ધાર કરે છે.
હા, એટલે ભગવાનનો એવો વિશ્વાસ રાખવાનો, સાધન કરી રાખવાનું. જો પ્રયત્ન ન કરે ને ખાલી વિશ્વાસ કરે તો દાન જ ખોટો કહેવાય, તો એની દાનત સાચી નથી. તો પછી ભગવાન છે એની દાનત હરખી કરાવે ગમે એમ કરીને. પણ ભગવાનમાં વિશ્વાસ હોતે આવવો જોઈએ. મારે આપણું જે કલ્યાણ છે એ તો ભગવાનની દ્રષ્ટિએ તો આપણા સાધન તો એ કાંઈ ગણતરીમાં નથી. આપણે એમ માની લઈએ કે મારા જેવો કોઈ નહીં, આપણે બધાય કરતા હારા, આપણે બધાય કરતા હારા નિયમ પાળીએ, એવી બધી તો આની ભ્રમણા છે. ભગવાનની દ્રષ્ટિએ તો કાંઈ નથી. ભગવાનની દ્રષ્ટિએ તો બધાય હરખા છે. એમ આગળ વાત આવે છે બધા હરખા જણાય છે. પણ આપણી ફરજ એટલી છે કે ભગવાનના રૂખમાં રહેવું, ભગવાનની ઈચ્છાની અંદર રહેવું. બાકી કલ્યાણ
ફોનમાં ચાલુ કર્યું એટલે
છે
નેટ નથી.
કોણ છે? કલ્યાણ છે એ તો મહારાજના બિરુદથી થાય છે. અને મહારાજે એવું કીધું ને, કરતા હરતા જાણે. જો એને કરતા હરતા જાણે તો આ બધા પ્રશ્નો, બધા ડાઉટ સોલ્વ થઈ જાય.
અને કારિયાણીમાં રામદાસ વૈદ્યને મહારાજે કહ્યું છે, બીક બહુ જણાય છે, ત્યારે તેણે કહ્યું જે હા મહારાજ. તે ઉપર વાર્તા કરી છે, પરમેશ્વર તો સર્વેના અંતર્યામી છે ને સર્વના નાડી પ્રાણ એમના હાથમાં છે, એમ કહીને ચકલાને સમાધિ કરાવી દેખાડી.